તો આજે આપણે આવી ગયા છે bahucharmaa ni palkhi જોવા માટે. આજે bhadarvi poonam છે એટલે આજે અહીંયા palkhi નીકળવાની છે. તો આ જો પબ્લિક આજે કેટલી આવી છે અહીંયા, જો આવે છે, પબ્લિક ફૂલ છે. તો જોઈને કેટલા માણસો હતા આજે. અને એ જ palkhi પાછી આવશે અહીંયા અને આ જ મંદિરમાં પાછા બેસાડશે માતાજીને. અને પબ્લિક ફૂલ છે આજે, બહુ વધારે પડતી. આટલી પબ્લિક વસાડે એકવાર વિડીયો બનાવી લીધો ને થોડુંક કોન્ફિડન્સ આવે કે અવાજ થોડોક ઓછો આવી શકે, કેમ કે પબ્લિક વધારે છે એટલે અવાજનો થોડુંક એ થઈ શકે કે વોઇસ સરખો ના આવે. પણ તમે આ મંદિર જો, મંદિરનો લાઇટિંગ શો કેટલો મસ્ત છે અહીંયા. ને હજી તો એક ભાઈબંધ આવવાનો છે પણ હજી આવ્યો નથી, ફોન આવવાનો હતો, આવે ત્યારે એને મળવા જશું. બાકી ત્યાં સુધી તમે આ જુઓ, અહીંયા કિન્નરોનું મહત્ત્વ બહુ વધારે છે એટલે આ એક સ્પેશિયલ ચોક છે એનો, કે અહીંયા એ જ બેઠા હોય છે. આપણે પણ આશીર્વાદ લઈ લઈએ. જો એક વાઇડ એંગલમાં તમને વ્યૂ મસ્ત દેખાડું. મંદિરમાં અંદર દર્શન કરી આવીએ. જો આજે કેટલો શણગાર મસ્ત કરેલો છે અહીંયા બધામાં ફૂલ.
લાઈન બહુ લાંબી છે. એક વાત તો છે કે આમ ગોપ્રો લઈને આપણે નીકળીએ ને કે વીડિયો બનાવીએ ને એટલે પબ્લિક જોયે, આમ અટેન્શન થોડુંક મળી રહે, એ તો છે. માતાજીની પાલખી આવી ગઈ જો અહીંયા, જલ્દી જલ્દી. તો ભાઈ આ હતું આજના વિડીયોમાં. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં.